જોવો જોવો મિત્રો, વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર હેલિકોપ્ટરથી મિત્રો વાત કરીએ તો ફૂલો વરસાવવામાં આવ્યા. જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તમને લોકોને ખબર છે કે ભાઈ આજે રાજકોટ ખાતે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા રાખવામાં આવી હતી. તમને લોકોને પહેલાં ખબર છે કે જે રીતે પોતે ભાઈ તેમની દીકરીને મળવા ખાતે લંડન ખાતે જઈ રહ્યા હતા અને ત્યારબાદ જે પ્લેન ક્રેશ થાય છે અને અમદાવાદની અંદર જે આ પૂરી ઘટના ઘટી છે, આ મામલે મિત્રો વાત કરીએ તો આપણે વિજયભાઈ રૂપાણીને જે ખોયા છે, હવે મિત્રો તેમની અંતિમ વિધિની અંદર આજે મિત્રો વાત કરીએ તો તેમના 6 વાગ્યે અંતિમ સંસ્કાર પણ થવાના છે અને અત્યારે ફાઇનલી મિત્રો વાત કરીએ તો અંતિમ યાત્રા ચાલી રહી છે. તમે વિડીયો પણ જોઈ શકો છો. જે આ મિત્રો વાત કરીએ તો રાજકોટની અંદર આખું રાજકોટ અત્યારે હિચકે ચડ્યું એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્ય વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારની અંદર અત્યારે લાખોની સંખ્યામાં લોકો છે. જે આ વાત કરીએ તો રાજકોટની અંદરથી મિત્રો વાત કરીએ તો સ્ટાર્ટ થવાનું છે અને રાજકોટની અંદર જ મિત્રો વાત કરીએ તો છેલ્લે ભાઈ શમશાને જવાનું છે અને અંતિમ સંસ્કાર આજે 6 વાગ્યે કરવાના છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો એ વિડીયો પણ તમારા સમક્ષ હું લાવવાનો છું, તો સબસ્ક્રાઈબ ઓલરેડી જરૂરથી જરૂર કરી રાખજો, કારણ કે મિત્રો વાત કરીએ તો જે રીતે આ બધા જ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થાય છે એ તમારા સમક્ષ લાવું છું. તમે આગળ જે પ્લેનનો વિડીયો જોયો, જે હેલિકોપ્ટરનો વિડીયો જોયો, જેના અંદરથી ફૂલનો વરસાદ થઈ ગયો છે, તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ કરવામાં આવ્યો છે. તો ભાઈ આ જૂનો વિડીયો છે, બિલકુલ ખોટું છે, એવું નથી થયું. પરંતુ મિત્રો વાત કરીએ તો લોકો દ્વારા ફૂલથી મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી ઉપર નાખવામાં આવ્યા છે. આ ભાઈ સત્ય છે અને મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી ઉપર નાખવો પણ જોઈએ. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે. ઘણા બધા મિત્રો વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીના લગતા છે, પરંતુ મિત્રો વાત કરીએ તો હાસા હોય યુઝ હું તમને કહીશ ભાઈ, જેવી રીતે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ કંઈ પણ વાયરલ થઈ શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈઓ વિજયભાઈ રૂપાણીના મિત્રો રાજકોટની અંદર અંતિમ યાત્રા ચાલુ થઈ ગઈ છે. એ પણ વિડીયો જોવો હોય તો આપણી ચેનલની અંદર ચેક કરીને તમને બધા લોકોને જોવા મળવાના છે. ધન્યવાદ.